ભાવનગરમાં મહાનગરપાલિકાએ ફરીવાર લોકોનું ટોળું અત્યારે પહોંચ્યું છે. જો વાત કરીએ તો દબાણ વિભાગની ઉપર અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. જો વાત કરવામાં આવે તો ભાવનગરમાં ઘણા લાંબા સમયથી દબાણ વિભાગ દ્વારા દબાણ હટાવની કામગીરી કરવામાં આવી રહી છે. તો લોકોને એક બાજુ ધંધો નથી અને બીજી બાજુ ધંધા રોજગારો આ લોકો દ્વારા છીનવી લેવામાં આવે છે. અવારનવાર રજૂઆત પણ કરવામાં આવે છે, તે છતાં પણ નિકાલ નથી થતો. જો વાત કરીએ વિગતે તો લોકો અવારનવાર કમિશનર સાહેબને પણ રજૂઆત કરી છે, કોંગ્રેસ દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે, તે છતાં પણ મહાનગરપાલિકા દ્વારા હજી સુધી કોઈ નિર્ણય લેવામાં નથી આવ્યો અને નિર્ણય લેવાતો પણ નથી. આવી જ રીતે ગરીબ લોકો હેરાન થઈ રહ્યા છે અને એક બાજુ રાતના સમયે જે ધંધાનો સમય હોય છે ત્યારે પણ લોકોને મહાનગરપાલિકા દ્વારા દબાણ દૂર કરવા રાતના સમયે પણ આવી જતા હોય છે અને રાતના સમયે ધંધો કરતા લોકોને હેરાનગતિ ભોગવવી પડતી હોય છે. અનેક લોકોનો દબાણ કરીને ગાડીઓમાં ભરી લેવામાં આવે છે, જેમાં ધંધો કરનાર રોષ જમાવે, રોષ દેખાડી રહ્યા છે કે એક બાજુ મહાનગરપાલિકા દ્વારા ધંધા માટે અલગ અલગ સહાયો પણ આપવામાં આવે છે, તે છતાં પણ જો સહાયો આપવામાં આવે છે તો કઈ રીતે ભરપૂર કરશે તેવો પણ નાગરિકોનો જવાબ છે કે કઈ રીતે અમે આ લોન લીધેલી લોનને ક્યારે ભરશું અને ક્યારે અમે ધંધો કરશું, તેવો પણ એક સવાલ ઊભો થયો છે. પણ હવે જોવાનું તે રહ્યું કે મહાનગરપાલિકા દ્વારા હવે શું કાર્યવાહી કરવામાં આવશે તે રજૂઆતને લઈ અને તે પણ જોવાનું રહ્યું. હવે જોવાનું તે રહ્યું કે ભાવનગરમાં આવેલા નવા કમિશનર સાહેબ હવે શું નિર્ણય લે છે તે પણ એક જોવાનો રહ્યો કે સામાન્ય નાગરિકોને ધંધો મળશે કે શું?
તમારું નામ?
મારું નામ શિયાળ વિશાલ બાબુભાઈ છે.
વિશાલભાઈ, તમે શા માટે અહીંયા આવ્યા છો?
અમે છેલ્લા 3 મહિનાથી હેરાનગતિ થાય છે. અમે ભાવનગરમાં અલગ અલગ વિસ્તારમાંથી લારી ગલ્લાવાળા આજે એકઠા થઈ કમિશનર સાહેબને આવેદન પત્ર આપવા આવ્યા હતા કે છેલ્લા 3 મહિનાથી અમે રોજગાર અમારો બંધ છે, તેનો યોગ્ય ઉકેલ લાવવા તમને નમ્ર વિનંતી કે જેથી કરીને અમારા જે છેલ્લા 3 મહિનાથી કોઈ જાતનો વ્યવસાય બંધ છે અને ભાવનગરમાં કોઈ ઓલું નથી કે ધંધા હાલે માણસોના, બરોબર છે. અને નાનો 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 ખાણીપીણીનો ધંધો ચલાવે છે, બધા અલગ અલગ વિસ્તારમાંથી આવ્યા છે, બરોબર. તો કોર્પોરેશન મહાનગરપાલિકા બીએમસી એસ્ટેટ ઓફિસરમાંથી એવું કહેવામાં આવે કે તમે રોડ ઉપર ધંધો ન કરો, બરોબર. તો અમને એવો વિકલ્પ આપો કે યોગ્ય જગ્યા આપો કે જેથી કરીને, તો એ એક જ જગ્યા આપે છે રામંત્રા મંદિર પેટ્રોલ પંપની પાછળ, બરોબર. ના 70 જગ્યામાં 200 જણાના નામ લખ્યા વહેલા એ પેલા ધોરણે, બરોબર. તો આમાં અમારે કઈ રીતના ધંધો કરો? આજ 4 વાગે, દાખલા તરીકે હું 4 વાગે માલ બનાવીને જાઉં, બરોબર, તો ત્યાં મારી જગ્યાએ બીજો વ્યક્તિ ઉભો હોય તો મારે એને બાંધવાનું કે ન બાંધવાનું કે ભાઈ અહીંયા જગ્યા ખાલી કરો, અહીંયા હું ઉભો રહ્યો છું, બરોબર? જગ્યા આપો, બધા વિસ્તારમાં આપો, જેથી કરીને પબ્લિક ને હેલું પડે, અમને હેલું પડે, બરોબર છે ને? તો આ એક કોઈ વસ્તુ એવું નહીં, બસ એક જ નિકલ્પ છે, તમે રામંત્રા મંદિર ધંધો કરવા વયા જાઓ, આખું ગામ ફેરવી ફેરવી ત્યાં જવાનું, બરોબર છે ને? કોઈ જાતના ભાવનગરમાં એવો બિઝનેસ નથી કે માણસ આમાંથી જે હીરા બંધ થયા તો માણસ ખાણીપીણીમાં આવ્યા, ખાણીપીણીમાં આવું થાય તો ભાવનગરની હાલત બહુ અત્યારે કપરી છે. કોઈ જાતના માણસની કાંઈ ઓલું નથી કરતા લોકો. જે તે સમયે એની ઉપાધ્યાય સાહેબ હતા, એ કીધું હતું કે તમે ધંધો કરો, અમને કોઈ જાતની ના નથી, બરોબર, પણ રોજ લાવીને રોજ લઈ જાવ એવું તમે તમારી સહી સલામતે રહ્યો. તો અમે પોતાનું વાહન આજે બનાવ્યું છે, બધા અલગ અલગ કોકે 2 લાખ ને 2.5 લાખ ની રિક્ષા બનાવી છે, મોડિફાઈ કરે. તો આજે રિક્ષા અમારે ક્યાં મેકે છે? 3 મહિનાથી રિક્ષાના હપ્તા ચડી ગયા છે, બરોબર? અલગ અલગ બેંકો વાળા અમારે આગળ લોન ના ઉઘરાણી કરે, તો અમારે કઈ રીતના લોન ના એના હપ્તા ભરવા? આજે અમારું પરિવાર ઘર ચલાવવું બહુ અત્યારે આકરું પડી ગયું છે, બરોબર છે? તો આ ભાવનગરમાં મંદીના માહોલમાં અમારે કઈ રીતના અમારી જિંદગી જીવવી?
વિશાલભાઈ, મહાનગરપાલિકાએ જે તમને ઝોન ફાળવ્યું છે, મહાનગરપાલિકાનું એવું પણ કહેવું છે કે એક નહીં અનેક ઝોન ફાળવવામાં આવ્યા છે. આ બાબતે તમે શું કહેશો?
કોઈ ખાલી એક જ ઝોન ફાળવવામાં આવ્યું છે અને બીજું ઝોન છે રામંત્રા મંદિર પ્રયોગશાળાની સામે, ત્યાં ઓલરેડી 15-20 જણા ઉભા રહે છે, બરોબર છે? બીજું કોઈ એવું કઈ ઝોન ફાળવતા નથી. એમ કે સરકારી જગ્યા હોય ત્યાં આપતું, ઘણી જગ્યાઓ છે પણ ત્યાં આપતા નથી. તો જ્યાં સુધી તમે જગ્યાઓ ન બતાવો ત્યાં સુધી અમને ધંધો તો કરવા દો. અમારી યારે ધંધો 3 મહિનાથી કેમ બંધ રખાવો છો એમ? તમે યોગ જગ્યા ફાળવો પછી અમે ત્યાં જવા વયા જશું, બરોબર?
આ બાબતે તમે આગળ શું પગલાં લેશો?
જો કદાચ આ બાબતે અમે અત્યારે એવું કહીએ છીએ કે જો અમારો યોગ નિકાલ આવી જાય તો અમે કઈ નહીં કરીએ. બાકી અમે આ છેલ્લા બાકી ધરણા કરવા ઉપર બીએમસી ને અમે ધરણા કરવાશું અથવા તો અમારું તેના સીધે સીએમ સુધી અમે રજૂઆત કરશું, મેલ નાખશું. અત્યારે તો બધું ઓનલાઈન ચાલે જ છે, ઓનલાઈન માંથી બધું મેલ બેલ બધું કરશું. સીએમ ને રોજ અલગ અલગ મોબાઈલ માંથી મેલ મોકલશું કે આ ભાવનગરમાં આવી રીતના આમ થાય છે, આવી રીતના આમ થાય છે, હેરાનગતિ છે, તો અમારે ક્યાં જવાનું?